આ જુઓ કેવો લુક આવે ભાઈ, ખતરનાક. એમ લાગે મૂવીના વિલન છે કાંચા હે. So hello, good morning and welcome back to my YouTube channel. તો ઘરમાં બહુ બધી શાંતિ છે, કેમ કે ઘરમાં એટલા બધા મેમ્બર જ નથી, હું ને માં છીએ. જસ્ટ આપે સવારના ઉઠીને ભગવાનનો દીવો કર્યો છે અને હવે આપણે કરવાનો છે નાસ્તો, કેમ કે કાકી અને કાકા ગયા છે જે બેસણામાં જવાનું હોય ને ત્યાં. બાકી અમારા માં અહીંયા બેઠા છે અને આપણે હવે નાસ્તો કરવાનો છે. ને નાસ્તામાં જોઈએ કે આજે ભાઈ શું બન્યું છે. કંઈ સ્પેશિયલ તો નહીં જ બન્યું એટલી તો ખબર છે, પરાઠા હશે શાયદ, એઝ ઓલવેઝ, કેમ કે પરાઠા આપને બહુ પસંદ છે. અને જી હા, પરાઠા બન્યા છે જુઓ. અને ચા આની અંદર હશે, જો ઠંડી થઈ ગઈ હશે તો ગરમ કરવી પડશે, અને જો ગરમ હશે તો આપણે નાસ્તો કરી લઈએ. મને એમ કે આની અંદર ચા છે, જ્યારે મેં આનું ઢાંકણું ખોલ્યું ને અંદર જો ભાઈ કાંઈ નથી, ખાલી પડી છે ભાઈ. પછી ખબર પડી કે ચા તો અહીંયા છે, આને ગરમ કરવી પડશે. અને હવે તો ઠંડીનો મોસમ આવશે ને ભાઈ, ઠંડીના મોસમમાં જે આદુવાળી ચાય પીવાની મજા આવે ને ભાઈ, હાય હાય હાય. અમે લોકો તો હમણાંથી આદુ નાખવાનું ચાલુ કરી દીધું છે ચાયમાં. તો જો ભાઈ આપણો નાસ્તો થઈ ગયો ને આપણી થાળી જો એકદમ ચોખ્ખી કરી નાખી આપણે. અને તમને એમ થતું હશે કે રોજે ભાઈ સવારના નાસ્તામાં અથાણું કેમ, કેમ કે અથાણું આપણું ફેવરેટ છે અને અથાણામાં ભાઈ કેરીનું અથાણું આપણું ફેવરેટ છે. આમ તો ગુજરાતમાં ઘણા બધા અથાણા મળે, જેમ કે ગુંદાનું અથાણું છે, બજોરાનું અથાણું છે, લીંબુનું છે, મરચાંનું છે, પણ તેમ છતાં આપણે પસંદ આવે એક જ, એ છે ગોળ કેરી. અને એ બી ઘરનું બનાવેલું હોય તો વધારે સારું. બાકી બજારમાંથી જે લઈને એ તો બહુ બધું મીઠું હોય, ઘરે જે બનાવીને એટલું બધું મીઠું ના હોય ને, મતલબ બેલેન્સ હોય, મજા આવે. તો આજે મને એને એક વિચાર આવ્યો, એટલા માટે મેં ગૂગલ કર્યું અને વિચાર એમ હતો કે ભાઈ જો બાવન શક્તિપીઠ છે આપણા માતાજીની, ઠીક છે, બાર જ્યોતિર્લિંગ છે અને ચાર ધામ છે, તો આ ત્રણેય વસ્તુ ભાઈ એવા કયા રાજ્યમાં જોવા મળે છે? તો એટલા માટે મેં ગૂગલ કર્યું ને ભાઈ જોવા મળે તો આપણું ગુજરાત આવે છે, પ્લસ બે રાજ્ય બીજા છે, એક છે ઉત્તરાખંડ ને બીજું છે તમિલનાડુ. અને ગુજરાતમાં બે શક્તિપીઠ એ છે, એક અંબાજી અને બીજું છે પાવાગઢ, જેમાં અંબાજીમાં મા અંબા બિરાજમાન છે અને પાવાગઢમાં મા કાળી બિરાજમાન છે. બાર જ્યોતિર્લિંગમાંના બે જ્યોતિર્લિંગ ગુજરાતમાં છે, એક તો છે આપણું સોમનાથ અને બીજું છે નાગેશ્વર જ્યોતિર્લિંગ, જે સોમનાથથી થોડુંક જ દૂર છે. અને ભાઈ ચારધામમાંનું એક ધામ એટલે કે દ્વારકા, જ્યાં સૌથી વધારે ભગવાન શ્રી કૃષ્ણએ વાસ કર્યો છે. તો આવું મેં સર્ચ કર્યું ત્યારે ખબર પડી કે ભાઈ ઉત્તરાખંડ અને તમિલનાડુ બી ગુજરાતની સાથે આ લિસ્ટમાં જોડાયેલા છે. તો આ ત્રણ વસ્તુનો સંગમ માત્ર ખાલી ત્રણ રાજ્યમાં જ થાય છે. અને ગુજરાત તો એટલા માટે મહાન છે, ગુજરાત એક એવું રાજ્ય છે જેની પાસે પહાડ છે, રણ છે અને પ્લસ દરિયો છે. બીજું એવું ભારતનું એક એવું રાજ્ય નથી જેની પાસે આ ત્રણ વસ્તુ હોય. અને ભાઈ આમ તો ગુજરાતની મહાનતા ઘણી બધી છે, ક્યારેક તો આપને ગર્વ થાય કે આપણો જન્મ ગુજરાતમાં થયો. તો તમને ખબર હશે તો દરરોજ આપણે બેસણામાં જઈએ છીએ, કેમ કે આપણા પરિવારમાં એક માં એક્સપાયર થઈ ગયા અને ભાઈ એને દસ દિવસ થઈ ગયા છે. તો આજે હતો દસાવો, અને દસાવામાં શું હોય કે પરિવારના મેમ્બર છે અથવા તો સગા સંબંધીઓ છે ને એ મુંડન કરે. તો આપણા કાકા ભાઈ મુંડન કરે છે ભાઈ, દાઢીને મુંડન. તો એનો લુક જે આવે છે ને એ ભાઈ એમ લાગે કે મૂવીના વિલન ના હોય એવું લાગે. આ જુઓ કેવો લુક આવે ભાઈ, ખતરનાક. એમ લાગે મૂવીના વિલન છે કાંચા હે. અચાનક જ ગાયબ થઈ ગયું વાળ ને દાઢી ને, તો ચેન્જ લાગે આખું.
મારા ભાઈમાન દીધું.
શું લેવા જાવ રહો? મારા લેતો આવીશ એક બિસ્કિટ. ભલે. શું થયું? તો કેટલા હતા તારા કને? અરે યાર, તમને એક સવાલ પૂછું, જો કાકાનો લુક આવો લગ્ન ટાઈમે હોત તો તમે લગ્ન કરત? હે,
ના, તાર કાકાના ટાઈમ જીવ જોતા આવું.
શું થયું?
અમારા લગ્ન થી મોર પેલા બાપા, આપડા દાદ બાપુ જતા રહેતા મહિનો પેલા જ.
હા, તે ના કરાવી.
પપ્પા પપ્પા થોડા થયા હતા ને તાર કાકા થયા નતા. પૂછ ભલે.
ઓ હાય કાંચા. હા, એમાં કેવા લાગે તમારો દીકરો?
થોડો
ડરાવના લાગે ને એકદમ ભયાનક.
મોઢું એટલું કરે ને માથે વળી છોડ કરાવે.
હોવે,
વાળ તો તો કાંક ચાલા લાગતો હતો. બાબુ અહીંયા તો વાત કરું, ત્યાં તો આ તો.
ખતરનાક લુક આવે એકદમ. હે બોસ, આમ જ રહેજો હવે. ઓકે, સો રાત થઈ ગઈ છે ને જમવાનો સમય થઈ ગયો છે, પ્લસ વરસાદ પડે છે ને, તો હવે રાતના આપણે જેવી લાઇટ લગાડીને તો ભાઈ બહારથી ઘણા બધા જીવડાઓ છે ને આપણા લાઇટના આજુબાજુમાં ઘૂમવા લાગી ગયા છે. તો આપણે શું હોય, જમવા ટાઈમે ને બધા દરવાજા અને બારી જે છે ને એ બંધ કરવી પડે તાકી જીવડા છે એ અંદર ના આવે. આજે તો બી એટલા ખાસ દેખાતા નથી જીવડા, ગઈકાલે તો ઘણા બધા હતા ભાઈ. અમે લોકો શું કરી, બહારની લાઇટ ચાલુ રાખી દઈ અને અંદરની જે લાઇટ છે ને એ થોડીક વાર માટે બંધ કરી દે, તો અંદરના જે જીવડા છે ને એ બધા બહાર ચાલી જાય. એને ખબર નહીં લાઇટમાં શું મળતું હશે ભાઈ, એનું જીવન હોય થોડાક સમય માટે જ, મતલબ પચીસ ત્રીસ મિનિટ માટે માંડ હોય, પછી તો બિચારા સ્વિચ ઓફ થઈ જાય. <laughs> તેમ છતાં હવે બહારની લાઇટ ચાલુ રાખી તાકી ઘર આપણું જે છે એ સાફ થઈ જાય. તો ગાઈઝ આ જુઓ, અહીંયા તેર તારીખ છે ને તેર તારીખને લખ્યું છે મોટા યક્ષનો મેળો નખત્રાણા. તો યાર ખબર નહીં કેમ સાત તારીખના મેળો ચાલુ થઈ ગયો. અહીંયા તો તેર તારીખ લખી છે ભાઈ કેલેન્ડરમાં, અને હવે ઓરિજિનલ તેર તારીખના થવાનો છે. આવું કેમ કર્યું ખબર નહીં, એ તો હવે જે પ્રશાસન હશે એને ખબર હશે કે કેમ સાત તારીખથી ચાલુ થઈ ગયો મેળો. So hello, good morning, this is next day. તો ભાઈ કાલે હતો દશાઓ, જેમ આપણે વાત કરીએ એમને આજે છે અગિયારમો દિવસ. તો આજે શું હોય ખબર કે ભાઈ ઘણી બધી નિયાણીઓ કરવામાં આવે, તો હું પણ જઈશ, પણ હજુ ટાઈમ છે આપણે, હજુ તો કંઈક સાડા નવ વાગે છે, તો આપણે લેટ જશું. અને ભાઈ ત્યાં આપણે બ્લોગ નહીં બનાવીએ, ઓબ્વિયસલી વાત છે, ત્યાં બ્લોગ બનાવાય બી નહીં, તો શાયદ આપણે બ્લોગમાં નહીં લઈ. ને હાલ આપણે ઘરે હું ને માં જ છીએ. બાય the way તમને ખબર હશે તો નેપાલમાં તખતો પલટ થઈ ગયો, મતલબ કે સરકાર પડી ગઈ. એનું કારણ શું હતું? સોશિયલ મીડિયા નહોતું ભાઈ, કે સોશિયલ મીડિયા બંધ કર્યું એટલા માટે યુથ એગ્રેસિવ થઈને ભાઈ આંદોલન કરી લેવું, પાર્લામેન્ટ ધોકાવી નાખી ને પછી ઘણું બધું નુકસાન પહોંચાડ્યું. તો એ કારણ નહોતું, મેઇન કારણ એ હતું કે ત્યાંના જે નેતા છે ને ભાઈ એ કરપ્ટ હતા. મતલબ પોતે તો ફૂલ ઓન એશ કરતા, બીજા દેશમાં જઈને પૈસા ઉડાવતા, એના એના છોકરાઓ બધા એશ કરતા. તો એના જે સોશિયલ મીડિયા ઉપર જે ફોટોઝને હતા ને એ આજની જનરેશન જેને જેનઝી કહેવાય, ઝેડ જનરેશન, એ લોકો શેર કરતા હતા કે ભાઈ જો આપણા નેતાના છોરા તો આવડા જલસા કરે છે ને દેશની તો હાલત તમને ખબર જ છે. તો એના કારણે એક આંદોલન કરવામાં આવ્યું ને આંદોલન ભાઈ શાંત આંદોલન હતું, એટલું કંઈ એગ્રેસિવ નહોતું, પણ ત્યાંની સરકારે આદેશ દીધો સેનાને કે ભાઈ તમે આંદોલનને સ્ટોપ કરો. તો આંદોલન વચ્ચે સ્ટોપ કરવામાં આવ્યું, જેના કારણે આંદોલન વધારે એગ્રેસિવ થઈ ગયું. તો પછી એને તે ઘણા બધા માણસો જોડાવા લાગ્યા આંદોલનના અંદર ને પછી તો ઘણું બધું નુકસાન થઈ ગયું. ભાઈ પાર્લામેન્ટમાં ઘૂસી ગયા, પાર્લામેન્ટને આગ લગાડી દીધી ને પોલીસ ચોકી ધોકાવી નાખીને ભાઈ એવું ઘણું બધું નુકસાન થયું ને જેના કારણે ફાઇનલી જેના જેના વડાપ્રધાન હતા એને દેશ મૂકીને ભાગવું પડ્યું. તો આવું નેપાલમાં થઈ ગયું. હવેની જનરેશન છે ને ભાઈ બહુ ફાસ્ટ છે, કેમ કે ટેકનોલોજી આગળ છે અને બધી વસ્તુ ભાઈ આપણા ફોનમાં ખબર પડે છે કે કયા નેતા કેમ કરે છે અને શું કરે છે. I hope કે આપણા દેશમાં આવું ના થાય અને આપણા દેશમાં એવું નહીં થાય, કેમ કે આપણા વડાપ્રધાન હમણાં બહુ મજબૂત છે અને ભાઈ સારું એવું સ્ટેન્ડ લઈને ઊભા છે. બાકી તમે આજુબાજુના તમે જે દેશ જોશો ને ભાઈ, બાંગ્લાદેશ છે, શ્રીલંકા છે, પાકિસ્તાન છે, પછી અફઘાનિસ્તાન છે, અથવા તો બીજા દેશ હાલ પોલેન્ડ છે, ફ્રાન્સ છે, જાપાન છે, ત્યાં બધે ભાઈ જેમને તેમ માહોલ છે. પણ તેમ છતાં આપણો ભારત દેશ હજુ ગ્રો કરી રહ્યો છે. એનું એક જ કારણ છે કે આપણા વડાપ્રધાન અત્યારે સ્ટ્રોંગ છે. હું કોઈ બીજેપી માણસ નથી, પણ જે રિયાલિટી છે એ તમારી સામે રજૂ કરું છું. તો ભાઈ આમ તો મને શું જીઓ પોલિટિક્સમાં બહુ બધો ઇન્ટરેસ્ટ છે, પણ કેવી રીતે કે દેશ ટુ દેશ, મતલબ કે ઇન્ટરનેશનલ જે ન્યૂઝ હોય ને એમાં મજા આવે, લોકલ ન્યૂઝમાં એટલી આપણને ઇન્ટરેસ્ટ નથી એમ. ઓકે, તો ઠીક છે ગાઈસ, આજના બ્લોગમાં ઘણું બધું ભાષણ થઈ ગયું. I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે અને પસંદ આવ્યો અને અહીંયા સુધી જોયો તો લાઈક કરજો, નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care. અને હા, તમને આવા જીઓ પોલિટિકલ જીઓ પોલિટિકલ ન્યૂઝમાં ઇન્ટરેસ્ટ હોય તો કમેન્ટમાં કહેજો, તો આપણે હજુ આવી આવી બધી ચર્ચાઓ કરશું અને ઘણી બધી ઇન્ફોર્મેશન શેર કરશું તમારી સાથે. બાય. તો વેદાંશી તો કાકાના ઘરે ગઈ, પણ એનું ભાઈ આ ટુનટુનિયું અહીંયા જ રહી ગયું છે. અને આ જે ટુનટુનિયું છે ને એના ઉપર ગીત બન્યું છે ભાઈ, વાંકી નમું તમારી કેડ નમી જાય, એવું કંઈક ગીત છે ને, સીધી ઊભી રે કેમ વાંકી ચૂકી થાય. જો એ આના ઉપર જ ગીત બન્યું છે ને, આ વાંકું ચૂકું થાય છે એટલે.